અને સમગ્ર વલસાડ જિલ્લાને ગુંજી ઉઠ્યું છે. આદિવાસીઓની ખૂબ જ આદિવાસી વિસ્તારના રાજનીતિ લઈ અહીં
આદિવાસી સમાજના લોકલાડીલા નેતા અને કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ આજ રોજ લોકસભા ચૂંટણીનું ઉમેદવારી પત્રક ભર્યું હતું. વલસાડ ખાતે નીકળેલી અનંત પટેલની આ રેલીમાં સખત ગરમી હોવા છતાં પણ લોકો ઉત્સાહભેર જોડાયા. વલસાડમાં પહેલીવાર કોંગ્રેસના કોઈ ઉમેદવારના સમર્થનમાં આટલો વિશાળ જનસૈલાબ જોવા મળ્યો હતો. અનંત પટેલ દ્વારા આદિવાસી સમાજને જ નહીં પરંતુ દરેક સમાજને દરેક નાના મોટા સંઘર્ષમાં સાથ સહકાર આપ્યો છે, જેના કારણે જ આજરોજ અનંત પટેલના સમર્થનમાં વિશાળ જનમેદની ઉમટી પડી હતી. લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે કે અનંત પટેલના સમર્થકોની આ જનમેદની જોઈ ભાજપમાં હડકંપ મચી ગયો છે. રેલી દરમિયાન પ્રજા દ્વારા જય ભવાની, ભાજપ જવાનીના નારા પણ લાગી રહ્યા હતા. હવે આવનારો સમય જ બતાવશે બીજેપીની સરકાર યથાવત રહેશે કે બીજેપી સરકારથી ત્રસ્ત પ્રજા હવે કોંગ્રેસ પર ભરોસો મૂકી તેને વિજયી બનાવશે.
લડેંગે और લડેંગે और લડેંગે. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા સીટ પર આજે આપણે ઉમેદવારી પત્ર ભરવા જવાના છે રેલી સ્વરૂપમાં. અને આ ઉમેદવારી માત્ર ને માત્ર સાંસદ બનવા માટેની નથી, આ ઉમેદવારી છે ખેડૂતોને ન્યાય અપાવવાની ઉમેદવારી છે. આ ઉમેદવારી છે મહિલાઓને રોજગારી અને સંરક્ષણ આપવાની ઉમેદવારી છે. આ ઉમેદવારી વિદ્યાર્થીઓને સારી શાળા મળે, સારા શિક્ષકો મળે એના માટેની છે. આ ઉમેદવારી મારી આંગણવાડી બહેનોને ન્યાય અપાવવા માટેની છે. આ ઉમેદવારી મારી આશા બહેનોને ન્યાય અપાવવા માટેની છે. આ ઉમેદવારી કાંઠા વિસ્તારમાં રહેતા મારા માછીમાર ભાઈઓને રોજગારી મળે અને એને ન્યાય મળે એના માટેની છે. આ ઉમેદવારી ઉદ્યોગોમાં કામ કરનાર સ્થાનિક બેરોજગાર યુવાનોને રોજગારી આપવા માટેની ઉમેદવારી છે. આ ઉમેદવારી ટેટ ટાટ પાસ થયેલા અને એમને કરાર આધારિત નોકરી જે આપવા માંગે છે એના વિરોધની છે અને અન્યાયના વિરોધમાં ન્યાય અપાવવા માટેની આ ઉમેદવારી છે. આ ઉમેદવારી વલસાડના સ્થાનિક શહેરી લોકો સાથે જે અન્યાય થાય છે એ અન્યાયની સામે લડત અને ન્યાય અપાવવા માટેની છે. શું તમે બધા અન્યાયની સામે ન્યાય આપવામાં મને મદદ કરશો?
અન્યાયની સામે રોડ પર બેસવા માટે આપણે સૌ તૈયાર છો? અન્યાયની સામે ભાજપ જેવી સરકારની સામે લડવા તૈયાર છો? અન્યાયની સામે પોલીસ તંત્ર સાથે લડવા તૈયાર છો? અન્યાયની સામે આ અધિકારીઓ ભ્રષ્ટ થયેલા છે એમની સામે લડવા તૈયાર છો? આપણી વચ્ચે હર હંમેશા આપણી સાથે એસટી, એસસી, ઓબીસી, ગરીબ કચડાયેલો વર્ગ, મુસ્લિમ સમાજની સાથે હર હંમેશા અન્યાય કરતી આ સરકાર છે. આ ભાજપની સરકારને ઉખેડીને ફેંકી દેવાનો સમય આવી ગયો છે. તમે આ અન્યાયના વિરોધની ન્યાયની લડત મારા માટે 25 દિવસ કરો. હું 1825 દિવસ અનંત પટેલ તમારા માટે તાપ તડકાને રોડ પર બેસવા માટે તૈયાર છું. અત્યારની આ સરકાર એટલી ભ્રષ્ટ થઈ ગઈ છે કે એમને જેટલા પણ બેરોજગાર યુવાનો નોકરી માટે પરીક્ષા આપવા જાય છે અને બહાર આવે તો ખબર પડે પેપર ફૂટી ગયું. હવે આપણે આ સરકારને ફોડી નાખવાની છે અને આ સરકારને આપણી તાકાત બતાવવાની છે. મારી ઉમેદવારી દરેક સમાજને ન્યાય અપાવવા માટેની છે. એ એસટી, એસસી, ઓબીસી, કોળી સમાજ હોય, સામાજિક શૈક્ષણિક પછાત હોય, મુસ્લિમ સમાજ હોય, ગરીબ કચડાયેલો વર્ગ હોય, પરપ્રાંતથી રોજગારી માટે અહીં આવેલો હોય, દરેકને ન્યાય અપાવવા માટેની મારી આ ઉમેદવારી છે. અને આ ઉમેદવારીમાં અનંત પટેલને સાથ આપવા માટે, અનંત પટેલને આશીર્વાદ આપવા માટે, તમારો દીકરો, તમારો ભાઈને આશીર્વાદ આપવા માટે તૈયાર છો? તૈયાર છો? એ હાથ ઊંચા કરીને કહો, તૈયાર છો? તૈયાર છો? બહેનોને ખાસ વિનંતી છે, જ્યારે 7મી તારીખે આપણે સૌ મતદાન કરવા જવાનું છે તો મતદાન કરીને ઘરે નથી જવાનું, મતદાન મથકની બહાર બેસવાનું છે. મતદાન મથકની બહાર બેસીને જેટલા પણ આપણા આવે અંગતો એમને કહેવો કે અન્યાયની સામે ન્યાય અપાવવા માટે અનંત.